બસો સ્કૂલો દસ વર્ષમાં બંધ થઈ ગઈ છે. અને મારી માંગ એ પણ છે કે એક પણ વિદ્યાર્થી હોય, દરેકને હું વિધાનસભાના જેટલા પણ વિધાયકો છે એકસો ને બ્યાસી, એમને તમારા થ્રુ તમે પણ રજૂઆત કરજો કે તમે કાનૂન બનાવો, ગુજરાતમાં એક પણ સ્કૂલ એક વિદ્યાર્થી હોય ત્યાં સુધી બંધ થવી ન જોઈએ. ચૌદથી નીચે આવે, પંદરથી નીચે આવે એટલે સ્કૂલને મર્જ કરી દેવી, આ ખરેખર રાઇટ ટુ એજ્યુકેશનનો મૌલિક અધિકારનું હનન છે. આ ભોળી પબ્લિક છે, નથી જાણતી, નથી સમજતી, નથી બંધારણનું કાયદાનો અભ્યાસ કર્યું, એટલે મન ફાવે તેમ અધિકારીઓ કરે, મન ફાવે તેમ સરકાર કરે, અને નેતાઓને તો ભાન જ નથી કોઈ વાતનું. આપવા સાહેબ પાસે અમારી માંગ આ છે, ચાર પાંચ માંગો છે. અબડાસામાં સિત્તેર ટકા વિદ્યા શિક્ષકો કચ્છના લોકલ હોવા જોઈએ. જો એવું પણ નહીં થાય તો પણ અમે આવીને આંદોલન કરશું. આપ સાહેબ નવા આવ્યા છો, અબડાસા વિશે જાણો. અહીંયાની પ્રજા બહુ સારી છે. હું આઠ મહિનાથી અબડાસા આવું છું, દર અઠવાડિયે આવું છું. આ પ્રજા જેના ઉપર વિશ્વાસ મૂકે છે એને ભગવાન બનાવે છે સાહેબ. આ અબડાસાની પ્રજા એવી છે. તો અમારી એવી વિનંતી છે કે તમે પણ અબડાસા માટે ભગવાન બની જાઓ. તમે અહીંયા કને એવું કામ કરો ને સાહેબ, આપની પાસે ઓથોરિટી છે, આપની પાસે બોલ પેન છે, એના